Arvalli જિલ્લાને સ્વચ્છ અને સુંદર બનાવવા નાનકડા ભૂલકાઓની નાનકડી અપીલ. અરવલ્લી જિલ્લામાં લોકોને સ્વચ્છતા અંગે નાનકડા બાળકોની રંગોલી સાથે અપીલ. અરવલ્લી જિલ્લામાં લોકો એકજૂટ થઈને સ્વચ્છતા માટે જાગૃત થઈ રહ્યા છે, ત્યારે વધુ ને વધુ લોકો સ્વચ્છતા અંગે જાગૃત થાય અને સ્વચ્છતાને પોતાના સ્વભાવમાં ઉતારે તે માટે જિલ્લા વહીવટીતંત્ર સતત પ્રયત્નશીલ છે. અરવલ્લી જિલ્લાની વાત કરીએ તો અહીં સ્વચ્છતા માટે વહીવટીતંત્ર પ્રતિબદ્ધતા દર્શાવી રહ્યું છે અને આ અભિયાનમાં નાગરિકો પણ ઉત્સાહપૂર્વક જોડાઈ રહ્યા છે. સ્વચ્છતા હી સેવા 2024 અન્વયે અરવલ્લી જિલ્લાની આંગણવાડીઓમાં રંગોળી બનાવી સ્વચ્છતાના સંદેશ આપવામાં આવ્યા. નાનપણથી જ બાળકોમાં સફાઈની આદત કેળવવા પ્રયાસો કરવામાં આવ્યા. Bureau chief Imran Pira, Gujarat Crime News, Aravalli.